નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Yuug Abhiyaan Times. અમદાવાદના જુહાપુરામાં થયેલી હત્યાના આરોપીઓના ગેરકાયદેસર બાંધકામો પર આજે તંત્રનો બુલડોઝર ફર્યો છે. 4 ઓગસ્ટના રોજ નજીવી બાબતે થયેલી હત્યામાં પાંચ આરોપીઓની ધરપકડ બાદ આ કાર્યવાહી કરવામાં આવી છે. અમદાવાદના જુહાપુરા વિસ્તારમાં એક સનસનાટીપૂર્ણ ઘટના સામે આવી છે, જ્યાં તાજેતરમાં થયેલી હત્યાના આરોપીઓના ગેરકાયદેસર બાંધકામો પર તંત્ર દ્વારા બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. ગત 4 ઓગસ્ટના રોજ નજીવી બાબતે થયેલી માથાકૂટમાં એક યુવકની હત્યા કરવામાં આવી હતી, જેના પગલે સમગ્ર વિસ્તારમાં તંગદિલીનો માહોલ જોવા મળ્યો હતો. આ કેસમાં પોલીસે ઝડપી કાર્યવાહી કરતા ચાર પુરુષ અને એક મહિલા સહિત કુલ પાંચ આરોપીઓની ધરપકડ કરી હતી. આજે આ જ આરોપીઓ પૈકી તારીખ, અયાન અને શાહરૂખ ઉર્ફે મુઝફ્ફરના ગેરકાયદેસર બાંધકામોને નિશાન બનાવવામાં આવ્યા હતા. તંત્ર દ્વારા હાથ ધરવામાં આવેલી આ કાર્યવાહીમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ખાસ કરીને આરોપી શાહરૂખ ઉર્ફે મુઝફ્ફર પર અગાઉ પણ અનેક ગુનાઓ નોંધાયેલા હોવાનું સામે આવ્યું છે. કાયદાનું પાલન ન કરનારા અને ગુનાહિત પ્રવૃત્તિઓ આચરનારાઓ સામે તંત્રની આ કડક કાર્યવાહી સમાજમાં એક દાખલો બેસાડશે તેવી અપેક્ષા રાખવામાં આવી રહી છે.
આરોપી તારીફ અને અયાનના અને શાહરૂખ ઉર્ફે મુઝફ્ફરના ઘેર ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું હતું, જેમાં તેના ઘરે બુલડોઝર ચલાવવામાં આવ્યું છે. શાહરૂખ ઉર્ફે મુઝફ્ફર પર અગાઉ પણ ગુના નોંધવામાં આવે છે. ચુસ્ત બંદોબસ્ત સાથે પોલીસે બુલડોઝર ચલાવી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
છોકરો છે એના ફરિયાદી એમના પિતા સફીભાઈ, એમનો દીકરો સુફિયાન અહીંયા રમતો હતો અને એ બાબતે થૂકવા બાબતે ઝઘડો થયો અને ઝઘડામાં આ આરોપીને મર્ડર કરવામાં આવ્યું, જેમાં કુલ પાંચ આરોપી અને એક મહિલા સહિત કુલ છ આરોપીને અમે હસ્તગત કરેલ અને એરેસ્ટ કરવામાં આવે. હાલ આરોપીઓ જેલ છે, જેમાંના અત્યારે ત્રણ આરોપીઓ છે, તારીક અને અયાન, જેઓના ઘરનું આજ ડિમોલેશન જે ગેરકાયદેસર બાંધકામ છે એનું કરવામાં આવેલું છે. ત્યારબાદ એક બીજા મુઝફ્ફર કરીને શાહરૂખ ઉર્ફે મુઝફ્ફર ખલીફા છે, એમનું પણ ગેરકાયદેસર બાંધકામ છે, જેનું આજરોજ ડિમોલેશન કરવામાં આવે છે.
સર, આરોપીઓને કોઈ
હત્યાના બનાવ સિવાય આરોપીના મારામારીના અગાઉના ગુના છે અને હત્યાનો ગુનો છે એ તો એક ગંભીર એક જ છે, બાકી બધા છે એ મારામારીના ગુના છે.